નમસ્તે દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ખેડૂતને લગતી ઉપયોગી માહિતીને લઈ ફરી એકવાર નવા વિડીયોમાં આપ સર્વે મિત્રોનું ખેડૂત ખબર યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજના મુખ્ય સમાચારો જોઈએ તો ગેસ સિલિન્ડર પર સબસિડી, ચૂંટણી પહેલા મોટી જાહેરાત, દેવામાફી અંગે મોટી જાહેરાત, ઓનલાઈન લોન લેનારા સાવધાન, ભારે વરસાદની આગાહી, મુખ્યમંત્રી દ્વારા વિકાસ કાર્યોની ભેટ. તમામ સમાચાર વિગતવાર જણાવું તે પહેલા અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો. આજના પ્રથમ સમાચાર જોઈએ તો ગેસ સિલિન્ડર પર સબસિડી. કેન્દ્રીય કેબિનેટે પીએમ ઉજ્જવલા યોજનાની અવધિ 31 20 માર્ચ 1925 સુધી લંબાવી છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના એક દિવસ પહેલા જ સરકારે પીએમ ઉજ્જવલા યોજનાની અવધિ વધારવાનો નિર્ણય લીધો છે. આ યોજના હેઠળ મહિલા લાભાર્થીઓને એક વર્ષમાં 12 સબસિડીવાળા એલપીજી સિલિન્ડર મળે છે. પીએમ ઉજ્જવલા યોજના હેઠળ મહિલા લાભાર્થીઓને 14 કિલોના ઘરેલું એલપીજી સિલિન્ડર પર 300 રૂપિયાની સબસિડી મળે છે. આ રીતે ઉજ્જવલા યોજનાના લાભાર્થીને એલપીજી સિલિન્ડરની કિંમત માત્ર 103 રૂપિયા છે. સમાચાર તરફ આગળ વધીએ તો ચૂંટણી પહેલા મોટી જાહેરાત. આગામી લોકસભા ચૂંટણીને લઈ રાજકારણ પાર્ટીઓ સક્રિય બની છે. ભાજપની બીજી યાદીને લઈ સમાચાર સામે આવ્યા છે કે આજે ભાજપ તેની બીજી યાદી જાહેર કરી શકે છે. આ યાદીમાં મહિલાઓને મોટી ફાળવણી થઈ શકે છે. ગુજરાતની કુલ 26 બેઠકમાંથી ભાજપે 15 ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. હવે બાકીના 11 નામો આજે જાહેર કરી શકે છે. સમાચાર તરફ આગળ વધીએ તો દેવામાફી અંગે મોટી જાહેરાત. લોકસભાની ચૂંટણી પહેલા દેવામાફી અંગે નિર્ણય લેવામાં આવી શકે છે. જ્યારે મિત્રો, તેલંગાણાની સરકારે ચૂંટણી પહેલા ખેડૂતોના 1 લાખ રૂપિયા સુધીના સંપૂર્ણ દેવા માફ કર્યા છે, જેને ધ્યાનમાં રાખીને ગુજરાતમાં પણ આ વર્ષે લોકસભાની ચૂંટણી પહેલા દેવામાફી અંગે જાહેરાત થઈ શકે છે અને ખેડૂતો માટે ઘણા ખેડૂતલક્ષી નિર્ણય લેવામાં આવી શકે છે. સમાચાર તરફ આગળ વધીએ તો ઓનલાઈન લોન લેનારા સાવધાન. રાજકોટમાં 27 વર્ષીય સચિન પંચાસરા નામના વ્યક્તિ દ્વારા રાજકોટ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી 384 IT act હેઠળ લોન એપ્લિકેશનની લિંક મોકલનાર તેમજ તપાસમાં ખુલે તે તમામ વ્યક્તિ વિરુદ્ધ નોંધાવવામાં આવ્યો છે. આરોપી દ્વારા સચિન પંચાસરાને લિંક મોકલી ઓનલાઈન લોન એપ્લિકેશન ડાઉનલોડ કરવામાં આવી હતી, તેમજ લોનની એપ્લિકેશન દ્વારા 2100 રૂપિયાની લોન આપવામાં આવી હતી. સમાચાર તરફ આગળ વધીએ તો ભારે વરસાદની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે નવી આગાહી કરી છે. તે મુજબ ગુજરાતમાં 10થી 12 માર્ચે માવઠું પડી શકે છે. સાથે 18થી 20 માર્ચ દરમિયાન રાજ્યમાં વાવાઝોડું આવી શકે છે.
18થી 20 માર્ચના સમયમાં વાદળછાયું વાતાવરણ રહેશે. રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદી છાંટા પડી શકે છે. આ દરમિયાન ઠંડા પવનો ફૂંકાવાની સંભાવના છે. 21 માર્ચ પછી ગરમી વધશે તેવી આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ આગળના સમાચાર જોઈએ તો મુખ્યમંત્રી દ્વારા વિકાસ કાર્યોની ભેટ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગઈકાલે સાંજે કચ્છ પહોંચ્યા હતા. તેમના વરદ હસ્તે કચ્છમાં વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ભચાઉના શિકારા ગામથી મુખ્યમંત્રીએ 1000 કરોડના વિકાસકામોનો પ્રારંભ કરાવીને વિકસિત ગુજરાત બનાવવા તરફ વધુ એક સોપાન આગળ વધાર્યું હતું. રાજ્ય શિક્ષણમંત્રી પ્રફુલ પાનશેરિયા, કચ્છના સાંસદ વિનોદ ચાવડા સહિત ઉપસ્થિત રહ્યા હતા. તો આ હતા આજના મુખ્ય સમાચાર. મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો.